અરવલ્લી જિલ્લામાં લુસાડીયા ખાતે ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચ અંતર્ગત જાગૃતિ સેમિનાર કરવામાં આવ્યો. કાર્યક્રમમાં એકસો એક્યાસી અભયમ મનીષાબેન દ્વારા અભયમની જાણકારી આપવામાં આવી હતી. તેમજ શ્રદ્ધાબેન ચૌધરી દ્વારા સખી વન સ્ટોપ સેન્ટરના કાર્યક્ષેત્રની જાણકારી આપવામાં આવી હતી. એડવોકેટ વૈશાલી તેમજ એડવોકેટ રંજનબેન દ્વારા બહેનોને ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચ કાયદા અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. મહેમાન શ્રીઓમાં હેલ્થ વિભાગના શ્રી મમતાબેન મકવાણા, એડોલેસન્ટ કાઉન્સિલ દ્વારા બહેનોને શારીરિક ફેરફાર અને સમય સાથે ગર્ભાવસ્થા દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની જાણકારી આપી હતી. શ્રી જ્યોતિબેન દ્વારા સંપૂર્ણપણે સુરક્ષા કેન્દ્રના માધ્યમથી પ્રચાર પ્રસારથી વિવિધ રોગો કેવી રીતે વ્યક્તિને બચાવવામાં આવે તેની જાણકારી પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સહાયક માહિતી અધિકારી શ્રી નિધિબેન જયસ્વાલ દ્વારા બહેનો કેવી રીતે પોતાનું આત્મસન્માન મેળવી શકે તેની જાણકારી આપવામાં આવી હતી. ફાધર દાસ દ્વારા બહેનોને સમયાંતરે બચત મંડળોમાં બચત કરી ભવિષ્યમાં કેવી રીતે એકબીજાને મદદરૂપ થઈ રહે તેની સમજ આપી. તેમજ દહેજ પ્રતિબંધક અધિકારી શ્રી રમેશભાઈ ચૌધરી દ્વારા બહેનો ઘરેલું હિંસાથી પીડાતી હોય તે કેવી રીતે પોતાનો બચાવ કરી શકે તેમજ કાયદાનો ઉપયોગ કોણ કરી શકે તેની સમજ આપી હતી. અને ફાધર ફ્રાન્સિસ દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત બહેનોને મંડળની બચતથી મોટો વ્યવસાય કેવી રીતે કરી શકે તેની જાણકારી આપવામાં આવી હતી. Bureau report, Janadesh news, Aravalli.